અને આગળ વાત કરીએ, ભાવનગરમાં તંત્રની બેદરકારી સામે આવી છે. પાણીની ટાંકી અઢી વર્ષથી તૂટેલી હાલતમાં હતી. કાળિયાબીડમાં પાણીની ટાંકી દયનીય હાલતમાં હતી. ટાંકીનો સ્લેબ બે હજાર બાવીસથી તૂટેલી હાલતમાં હતો. મનપા વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવામાં નિષ્ફળ રહી છે. નાગરિકો દૂષિત પાણી પીવા માટે મજબૂર બન્યા છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા મયુર દવે અમારી સાથે જોડાયા છે. મયુર, શહેરમાં કાળિયાબીડ વિસ્તારમાં ટાંકી અઢી વર્ષથી તૂટેલી હાલતમાં.
જી ભાવિની, ચોક્કસથી વાત કરીએ તો ભાવનગર શહેરના કાળિયાબીડ વિસ્તારમાં આવેલી પાણીની ટાંકી છે તે અઢી વર્ષથી તૂટેલી હાલતમાં છે તે જોવા મળી રહી છે. કાળિયાબીડ પાસે જે આવેલી પાણીની ટાંકી છે તેનો છતનો સ્લેબ બે હજાર બાવીસમાં તૂટી ગયો હતો, જેના કારણે સવા લાખ લોકોને દૂષિત પાણી પીવા પડે તેવી સમસ્યાઓ છે તે ઊભી થઈ રહી છે. શહેરના કાળિયાબીડ વિસ્તાર છે, સિંધુનગર વિસ્તાર છે, હિલ ડ્રાઈવ છે, તેમજ ઇસ્કોન મેગા સિટી છે, આ તમામ વિસ્તારોમાં છે તે આ પાણીની ટાંકીમાંથી છે તે પાણીનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. સવા લાખ લોકોને આ દૂષિત પાણી જે છે તે પીવાની જે છે તે સમસ્યા નડી રહી છે. સત્તર લાખ લીટરની જે પાણીની સંગ્રહ ધરાવતી જે ટાંકી છે તે બે હજાર બાવીસમાં જેનો સ્લેબનો ભાગ તૂટી ગયો હતો, તેમ છતાં મનપા હજુ પણ વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટે થઈને નિષ્ફળ નીવડ્યું છે. ભાવિની.
આભાર માહિતી માટે.